નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જો તમારું સરકારી નોકરી મેળવવાનું સપનું હોય તો હવે તૈયાર થઈ જજો. ગુજરાત સરકાર દ્વારા સરકારી નોકરીની જે છે એ એટલી મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે કે આ એક હિસ્ટ્રી બનીને રહી જશે. આવડી મોટી ભરતીની જાહેરાત જે છે એ આજ સુધી ક્યારેય કરવામાં નથી આવેલી અને આટલી મોટી જગ્યા ઉપર જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ ભરતી કરવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જે Junior clerk, Talati cum Mantri, Gram Sevak, female health worker, મુખ્ય જે એટલે કે mphw એટલે કે મેલ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એના પછી જે મુખ્ય સેવિકા થઈ ગઈ, Staff Nurse થઈ ગઈ, લેબોરેટરી આસિસ્ટન્ટ, એ તમામની જે છે એ ખૂબ જ મોટા પાયે ભરતી કરવામાં આવનાર છે. એની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છે. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, Panchayat rural rural housing and rural development department દ્વારા જે છે એ આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ બહાર પાડી દેવામાં આવ્યું છે અને એની અંદર કઈ કઈ જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અહીંયા લખ્યું છે પ્રમાણે એક્સટેન્શન ઓફિસર, પછી એ જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપેલી છે, પરંતુ ભરતી કઈ કરવામાં આવશે એની ઇન્ફોર્મેશન જે છે એ છેક નીચે આપવામાં આવેલી છે. તો આપણે જે છે એ ડાયરેક્ટ ત્યાં જતા રહીએ છીએ. તમે અહીંયા જોઈ શકો છો એનેક્સર એ, એની અંદર તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર ક્લાસ ટુની જે છે એ કુલ એકસો ને ઓગણચાળીસ જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવશે. Deputy taluka development officer deputy ચીટનેસ class ત્રણની જે છે એ ચૌદ જગ્યાઓ ભરવામાં આવશે. Junior clerk ક્લાસ ત્રણની જે છે એ આઠ જગ્યાઓ સ્ટેટ કેડરની અંદર ભરવામાં આવશે અને બમ્પર ભરતીની જાહેરાત તમે એ જે છે એ નીચે જોઈ શકો છો એ પ્રમાણે deputy taluka development officer deputy ચીટનેસ class ત્રણની જે છે એ બસો ને ઓગણચાળીસ જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. પછી વિલેજ પંચાયત સેક્રેટરીની તમે આ જોઈ શકો છો કુલ બે હજાર બસો ને છેતાળીસ જગ્યાઓ છે એના પર ભરતી કરવામાં આવશે. વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તાલુકા કમ મંત્રીની તમે જોઈ શકો છો છસો પચાસ જગ્યાઓ જે છે એ આ ચાલુ વર્ષની અંદર બહાર પાડવામાં આવશે અને છસો પચાસ જગ્યાઓ બે હજાર છવ્વીસની અંદર, પછી ત્રણસો પચાસ જગ્યાઓ બે હજાર અઠ્યાવીસની અંદર અને કુલ બે હજાર બસો ને છેતાળીસ જગ્યાઓ તલાટી કમ મંત્રીની જે છે એ બહાર પાડવામાં આવશે. સૌથી મોટી ભરતી છે Junior clerk ક્લાસ ત્રણની, તમે જોઈ શકો છો બે હજાર પચીસની અંદર જે છે એ તમે આ જોઈ શકો છો બે હજાર ત્રણસો ને પચાસ જગ્યાઓ જે છે એ એની જાહેરાત હવે ટૂંક સમયની અંદર આવવાની છે. પછી બે હજાર છવ્વીસની અંદર નવસો જગ્યાઓ, બે હજાર અઠ્યાવીસની અંદર છસો જગ્યાઓ, બે હજાર ત્રીસની અંદર છસો જગ્યાઓ અને બે હજાર બત્રીસની અંદર ત્રણસો અઠ્યાવીસ અને બે હજાર તેત્રીસની અંદર બાવીસ, તો કુલ ચાર હજાર આઠસો જગ્યાઓ પર જે છે એ ભરતી થવાની છે. ગ્રામ સેવક વર્ગ ત્રણની આપણે વાત કરીએ તો બે હજાર પચીસની અંદર જે છે એ પાંચસો જગ્યાઓ પર ભરતી થવાની છે. બે હજાર સત્યાવીસની અંદર પાંચસો જગ્યાઓ, બે હજાર ઓગણત્રીસની અંદર ત્રણસો જગ્યાઓ અને બે હજાર તેત્રીસની અંદર ત્રાણું જગ્યાઓ, તો કુલ તેરસો ને ત્રાણું જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. તો તલાટી કમ મંત્રી બે હજાર બસો છેતાળીસ જગ્યાઓ, Junior clerk ક્લાસ ત્રણ એની જે છે એ અડતાલીસો જગ્યાઓ અને ગ્રામ સેવક ક્લાસ ત્રણની જે છે એ તેરસો ને ત્રાણું જગ્યાઓ પર જે છે એ ભરતી થવાની છે.
રિસર્ચ આસિસ્ટન્ટ ક્લાસ ત્રણ એની જે છે એ અઠ્યાવીસ જગ્યાઓ ભરવામાં આવશે. સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ ક્લાસ ત્રણ એની જે છે એકસો ઓગણત્રીસ જગ્યાઓ, લેબ ટેકનિશિયન ક્લાસ ત્રણની જે છે એ ચારસો ને પાંત્રીસ જગ્યાઓ અને female health worker female health worker એની જે છે એ ત્રણ હજાર છસો ને સત્તર જગ્યાઓ પર જે છે એ બમ્પર ભરતી થવાની છે. તો તમે જોઈ શકો છો, તલાટી કમ મંત્રી બે હજાર બસો છેતાળીસ, junior clerk ચાર હજાર આઠસો, ગ્રામ સેવક તેરસો ત્રાણું જગ્યાઓ, લેબ ટેકનિશિયન ચારસો પાંત્રીસ જગ્યાઓ અને ફિમેલ હેલ્થ વર્કર ત્રણ હજાર છસો ને સત્તર જગ્યાઓ અને મુખ્ય સેવિકાની પણ જે છે એ ચારસો ને ત્રેપન જગ્યાઓ પર જે છે એ આગામી સમયની અંદર ભરતી થનાર છે. પછી તમે આગળ જોઈ શકો છો, જે પ્રમાણે લખ્યું છે પ્રમાણે જુનિયર ફાર્માસિસ્ટ ક્લાસ ટુ, તો એની જે છે એ ત્રણસો ને બેતાળીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. Multipurpose health worker class two એની જે છે એ એક હજાર એકસો ને ચાળીસ જગ્યાઓ પર ભરતી થનાર છે. લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર ક્લાસ ત્રણ બસો બ્યાસી જગ્યાઓ પર ભરતી થશે. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ક્લાસ ત્રણ એની જે છે એ બસો ને અડતાળીસ જગ્યાઓ પર જે છે એ ભરતી થનાર છે. આ તમામ ભરતી પ્રક્રિયાઓ જે છે એ અત્યારે ચાલી રહી છે અને બે હજાર છવ્વીસની અંદર આ નવી જે છે એ ભરતી આવવાની છે, તો એના માટે તમારે જે છે એ અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો કુલ આમ પંદર હજાર પાંચસો ને તેર જગ્યાઓ પર જે છે એ પંચાયત ભરતી બોર્ડ દ્વારા આગામી ટૂંક જ સમયની અંદર ભરતીની જાહેરાત કરવામાં આવશે. તો સરકારી નોકરી મેળવવા માંગતા તમામ ઉમેદવારો જોડે જે છે એ આ માહિતી જરૂરથી પહોંચી જાય અને તમે જે છે એ ધ્યાન રાખજો. અને તમે એનેક્સર વન પ્રમાણે તમે જોઈ શકો છો, Additional Assistant Engineer Civil class ત્રણ ત્રણસો પચાસ જગ્યાની જાહેરાત જે છે એ ઓલરેડી થઈ ચૂકી છે. વર્ક આસિસ્ટન્ટ ક્લાસ ત્રણ નવસો ને ચોરાણું જગ્યાઓ જે છે એ ઓલરેડી ભરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે અને ટ્રેસર ક્લાસ ત્રણની બસો પિસ્તાળીસ જગ્યાઓ પર જે છે એ ઓલરેડી નોટિફિકેશન આવી ગઈ છે. તો આ પંદરસો ને નેવ્યાસી જગ્યાઓ છે એના માટે જે છે એ ઓલરેડી નોટિફિકેશન બહાર પડી ગયા છે અથવા તો એની પરીક્ષા છે એ પણ લેવાઈ ગઈ છે. પરંતુ ઉપર જે પંદર હજાર પ્લસ પોસ્ટ છે એની આગામી સમયની અંદર જે છે એ ગુજરાત પંચાયત ભરતી બોર્ડ દ્વારા જે છે એ જાહેરાત કરવામાં આવશે અને આ તમામ ભરતીઓ જે છે એ ભરવામાં આવશે. તો આ ખાલી જગ્યાઓ ભરાય એની અંદર ક્યાંક એક સીટ તમને મળી જાય, તો એના માટે તમારે જે છે એ અત્યારથી જ મહેનત કરવી પડશે. તમારી મહેનત ચાલુ રાખજો, તમને સરકારી નોકરી મેળવવાની અંદર જે છે એ ચોક્કસથી સફળતા મળે તેવી હાર્દિક શુભેચ્છાઓ સાથે thank you, thank you so much for watching.